નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. દિવ્ય ભાસ્કરનો પત્રકાર રૂપિયા ચાર લાખની લાંચ લેતા ઝડપાયો. આજે નવરાત્રીના પ્રથમ નોરતે દિવ્ય ભાસ્કરનો પત્રકાર રૂપિયા ચાર લાખની લાંચ લેતા એસીબી દ્વારા રંગે હાથ ઝડપાયો છે. એન્ટી કરપ્શન બ્યુરોએ તેને ઝડપી લીધો છે. દિવ્ય ભાસ્કરના આ પત્રકારે એક વ્યક્તિ સામે એસીબીમાં ફરિયાદ કરી હતી. આ ફરિયાદ પાછી ખેંચવા માટે પાંચ લાખની માંગણી કરી, બાદમાં ચાર લાખ રૂપિયામાં સેટલમેન્ટ કર્યું હતું. દિવ્ય ભાસ્કરના પત્રકારે રૂપિયા ચાર લાખની લાંચ લઈ તેમના પત્નીને આપી હતી, જેથી એસીબીએ દિવ્ય ભાસ્કરના પત્રકાર અને તેમના પત્ની બંનેને લાંચ કેસમાં રંગે હાથ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. Junagadh ના મધુરમ વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ ગેટ ચોકમાંથી પસાર થયેલી એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને કારણે ઘડીભર વાહન વ્યવહારને રોકાવી દેવાયો હતો. બાદમાં ફાયર વિભાગને જાણ કરાતા ફાયર સ્ટાફ તુરંત જ દોડી આવ્યો હતો અને બે હજાર લીટરથી વધુ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈને જાનહાનિ થવા નથી પામી, પરંતુ કારને નુકસાન થયું છે. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર પ્રાથમિક અંદાજ મુજબ વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી. Junagadh ની જીનિયસ પબ્લિક સ્કૂલ તથા જ્ઞાન મંજરી કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી રોહિત કાંતિલાલ કટારિયાને ધોરણ બાર સાયન્સ પછી ભારતની સૌથી પ્રખ્યાત મેડિકલ સંસ્થા એમ્સમાં એડમિશન મળ્યું છે. ત્યારે આ જ્વલંત સફળતા મેળવવા બદલ રોહિત કટારિયાને સન્માનિત કરવામાં આવેલ હતા. રોહિત એક ખૂબ સામાન્ય પરિવારથી આવે છે અને ઘરની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ નબળી હોવા છતાં તેમણે સખત પરિશ્રમને અંતે આ મુકામ હાંસલ કરેલ છે. Junagadh ની ડોક્ટર સુભાષ યુનિવર્સિટી દ્વારા ત્રિદિવસીય નવરાત્રી મહોત્સવ આરાધના બે હજાર પચીસ યોજાયો હતો. મહોત્સવ દરમિયાન ધાર્મિક પરંપરાગત સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનો અનોખો મેળાવડો જોવા મળ્યો હતો. રાઘવ મ્યુઝિકલ ગ્રુપના લોકપ્રિય ગાયક તથા તેમની પ્રતિભાશાળી ટીમે મોહક સ્વર અને જીવંત પ્રસ્તુતિથી શ્રોતાઓને સંગીત તથા ગાયકીના અનોખા રંગમાં રંગી અદ્ભુત આનંદ કરાવ્યો હતો. Junagadh ની આલ્ફા વિદ્યા સંકુલમાં બે દિવસીય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સાયન્સ યુનિટ અને ગર્લ્સ યુનિટના બે હજારથી વધુ વિદ્યાર્થીઓએ ગરબાના તાલે મા દુર્ગાની આરાધના કરી હતી. Junagadh માં આલ્ફા વિદ્યા સંકુલના ત્રણ અલગ અલગ કેમ્પસ આવેલા છે. બાયપાસ રોડ પર સાયન્સ યુનિટ છે, વડાલ ખાતે દીકરીઓ માટેનું ગર્લ્સ યુનિટ અને ધોરણ પાંચથી દસના વિદ્યાર્થી માટેનું સંકુલ આવેલું છે. ત્યારે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવરાત્રીની ઉજવણીથી વંચિત ન રહે એ હેતુથી સંસ્થાના ટ્રસ્ટીઓએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Junagadh ની વિદ્યારાજ ગ્લોબલ સ્કૂલ ઉત્સવ ઉજવણીમાં હંમેશા અગ્રેસર છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મા નવદુર્ગાની આરાધના તેમજ વિદ્યારાજ ગરબોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગરબોત્સવમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે ગરબા શણગાર, દાંડિયા શણગાર, વેલ પ્લે અને વેલરેસ જેવી વિવિધ સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. વિજેતાઓને પુરસ્કાર અને પ્રમાણપત્રો આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
આ વર્ષે એસટી નિગમ દ્વારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈ વતનમાં જવા માટે સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સોળસો એક્સ્ટ્રા બસો દોડાવાશે એમ વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. રાજ્યના સૌરાષ્ટ્ર સહિત વિવિધ સ્થળોએ પણ ખાસ કરીને દિવાળીના તહેવારમાં વતન તરફ મોટી સંખ્યામાં પ્રવાસ કરતા સૌરાષ્ટ્રવાસીઓ તથા રાજ્યની અન્ય જનતા માટે સુરતથી ખાસ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન છે. એક્સ્ટ્રા બસોનું સંચાલન સાંજે ચારથી રાત્રે દસ કલાક સુધી રહેશે, જે માટે મુસાફરો એડવાન્સમાં ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.